ત્રિકટુ. ત્રિકટુ એટલે ત્રણ વસ્તુ. તો એમાં શું આવશે? સૂંઠ, મરી અને લીંડી પીપર. તમે ગાંધી ત્યાં જાઓ ને, હકીમ ચીચી કે ક્યાંય બી તમને મળે. સૂંઠ ને મરી તો તમને ખબર જ છે, લીંડી પીપર પણ મળે. કોઈ મોટા પેલા કરિયાણા વાળા હોય ને એને ત્યાં પણ મળે. એ ત્રણેય વસ્તુ લાવી સરખા ભાગે, ત્રણેય સરખા ભાગે જ લેવાનું છે. 100 100 ગ્રામ લીધું ત્રણે, ત્રણેયનો મસ્ત પાવડર બનાવી દેવાનો. તમારે અગેન પાવડર ફોર્મમાં લેવો તો પાવડર ફોર્મમાં, અધરવાઇઝ તમે એને લાડુડી બનાવી દો નાની નાની. હવે આ ત્રિકટુ છે ને એ એકલું તો ફાયદાકારક છે જ કફના રોગો માટે, પણ આમાં તમે અગેન જો ગળોનો પાવડર પણ મિક્સ કરો છો અને થોડીક હળદર, તો આ કોરોના પછી ખબર છે પેલી આપણને જે ખાંસી ને શરદી થાય છે ને જલ્દી મટતી જ નથી. મોસ્ટલી બધાને એક મહિના પહેલા તો કોઈને ખાંસી નથી મટતી, એવું થાય છે ને, બધાનો અનુભવ છે ને. તો આના માટે છે ને આ તો એકદમ રામબાણ ઈલાજ છે. ત્રિકટુ, સૂંઠ, મરીને પીપર અને એની જોડે તમારે ગળો, એટલે પેલું 100 100 ગ્રામ ત્રણે લીધું, 100 ગ્રામ ગળો, 50 ગ્રામ અંદર નાખી દો હળદર. આ પાંચ વસ્તુ મિક્સ કરી અને તમારે લાડુડી જોઈએ તો લાડુડી, પાવડરના ફોર્મમાં જોઈએ તો પાવડરના ફોર્મમાં. તમે આ રોજ લો. જેને આવી ઉધરસ છે ને એટલે ખાસ નાના છોકરાઓને પણ આપો. નાના છોકરાને કેવું બાળપણમાં તો પેલું કફની પ્રકૃતિ વધારે હોય ને, એટલે એ લોકો તો રોજે લઈ ને ઠંડી ઋતુ, ચોમાસું, અત્યારે ભાદરવો, શરદ ઋતુ તો કેટલી, મેં તમને કીધું ને રોગોની માં છે. તો એના માટે પણ આ તમે આ જે પાંચ પાવડર મિક્સ કરીને લાડુ બનાવો, અધરવાઇઝ તમે પાવડર ફોર્મમાં લો, બહુ જ ફાયદાકારક. મને કહેજો હો બેન.